બિહારના ચૂંટણી રણમાં દિગ્ગજોનો ઝંઝાવાતી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની નાલંદા, મુંગેર અને ખગડિયામાં રેલીઓ. નીતિશકુમાર, તેજસ્વી યાદવ અને ચિરાગ પાસવાન સહિતના નેતાઓ પણ ગજવશે જનસભાઓ. તો પટનામાં આરજેડી કાર્યાલય બહાર તેજસ્વી યાદવના પોસ્ટર પર ઘમાસાણ. ઉપાસનાના મહાપર્વ છઠ પૂજાનો આજથી પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત કેન્દ્રીય ગૃહમંત્રીઓએ છઠ પર્વની પાઠવી શુભકામના. અમદાવાદ, સુરત સહિત દેશભરમાં તૈયાર કરાયા વિશેષ ઘાટ. ઉત્તર પ્રદેશના આગ્રામાં સ્પીડમાં આવતી કારનો કેર. એક પરિવારના સાત લોકોને કચડ્યા, પાંચના મૃત્યુ, બે ઘાયલ. પોલીસે કાર ચાલકની કરી અટકાયત. વૈશ્વિક સંસ્થા એફએટીએફની પાકિસ્તાનને ચેતવણી. કહ્યું, ગ્રે લિસ્ટમાંથી બહાર નીકળવાનો મતલબ ટેરર ફંડિંગની છૂટ નહીં. પાકિસ્તાન પર રહેશે એશિયા પેસિફિક ગ્રુપની નજર. રાજ્યમાં કારતકે જામ્યો અષાઢી માહોલ. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. મહેસાણામાં સવારથી વરસાદી ઝાપટા. જાફરાબાદના બંદરે લગાવાયું ત્રણ નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો ન ખેડવા સલાહ. રાજ્યમાં ઈ સમન્સ મોડ્યુલ કાર્યરત થતા ગૌરવની ક્ષણ. રાજ્યના પોલીસ વડાએ કહ્યું, ઈ સમન્સને કારણે સમય અને માનવ બળનો અટકશે વ્યય. રાજ્યમાં હાલ પચાસ ટકાથી વધુ સમન્સની બજવણી કરાઈ છે ઓનલાઈન. ભાવનગરના પાલીતાણા શેત્રુંજી પર્વત પર સિંહોની લટાર. દર્શન કરવા આવેલ શ્રદ્ધાળુઓમાં ગભરાટ. વન વિભાગે પણ ડુંગર પર ચાર સિંહ હોવાની કરી પુષ્ટિ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે વનડે શ્રેણીનો અંતિમ મુકાબલો. ઓસ્ટ્રેલિયાએ ભારતને જીત માટે આપ્યું બસો સાડત્રીસ રનનું લક્ષ્ય. ભારતના બોલરોનું શાનદાર પ્રદર્શન. હર્ષિત રાણાએ ચાર તો વોશિંગ્ટન સુંદરે ઝડપી બે વિકેટ.